અનામત બાબતના નિવેદન અંગે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ભાજપના આગેવાનો જોડાયા હતા. તાપી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા ધરણા કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં વિદેશમાં જઈ કોંગ્રેસના નેતા rahul gandhi દ્વારા અનામત બાબતે નિવેદન અપાયું હોવાના આક્ષેપ સાથે ભાજપ દ્વારા પ્લે કાર્ડ બતાવી ધરણા પ્રદર્શન કરી વિરોધ કરવામાં આવ્યો હતો.
ખાસ કરીને આજે પૂરા ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં તાજેતરમાં કેટલાક દિવસ પહેલાં કોંગ્રેસના નેતા અને વિપક્ષના નેતા rahul gandhiજીએ વિદેશની ધરતી ઉપર ભારતને બદનામ કરવાનું કાવતરું એમણે રચ્યું એવું એક બહાર આવે છે. વિદેશની ધરતી ઉપર જઈને જ્યારે અનામતની વાત આવે, વર્ષોથી દેશ આઝાદ થયો ત્યારથી બાબા સાહેબ આંબેડકરે બનાવેલું બંધારણને ભારતીય જનતા પાર્ટીની સરકાર, ચાહે અમારા સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજી હોય કે આજે છેલ્લા 10 વર્ષથી અને 10 વર્ષથી પણ વધારે હવે સમય વીતી રહ્યો છે ત્રીજી ટર્મમાં, એવા આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારે એમણે એમની પાસે સુકાન આવ્યું ત્યારે બંધારણને ધ્યાનમાં રાખીને એને પગે પડીને એને નમસ્કાર કરીને જ્યારે એમણે દેશની સેવા કરવાની શરૂઆત કરી છે. આપે પણ જોયું હશે કે 2024ની લોકસભામાં પૂરા દેશમાં સંવિધાનની વાત કરનારાઓ એ લોકોની માનસિકતા બિલકુલ બહાર આવી છે. જવાહરલાલ નહેરુથી લઈને સ્વર્ગીય ઇન્દિરા ગાંધીથી લઈને સ્વર્ગીય રાજીવ ગાંધીથી લઈને આજે એમનો પરિવાર જે રીતે અનામતની વાત કરીને ગરીબોને ગેરમાર્ગે દોરીને અત્યાર સુધી એક વોટ બેંક ઊભી કરીને અત્યાર સુધી સત્તા એમણે કમસે કમ 57 વર્ષ સુધી સત્તા ભોગવી હતી.
જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને